આજે તો જવાનું હતું એક ભાઈબંધના લગ્નમાં. આપણે તો ફટાફટ નાઇટમાં જવાનું હતું, એટલે નાઇટમાં તૈયાર થઈ ગયા ને ફટાફટ ઉપડી ગયા આપણે ઠેલો એને ખંભે નાખીને ભાવનગર બાજુ. નાઇટમાં જવાનું એટલે આપણે બસમાં જવાનું, એટલે તમને ખબર જ છે સમાળીના ડુંગરાનો નજારો, એક નંબર નજારો જોતો જોતો ફટાફટ આવડી ગયા આપણે ભાવનગર બાજુ હો ભાઈ. રાતનો નજારો તો ભાવનગરનો જોરદાર હોય હો ભાઈ. ફટાફટ પહોંચી ગયા નિર્મલનગર ને આપણે તો આપણા ધંધે ચડી ગયા છે ભાઈ. હીરા કાપા, હીરાના ઢગલા ઢગલા કરીને આપણે ફટાફટ નીકળી ગયા ઘર બાજુ હો ભાઈ. આખી રાત કામે બેઠો પણ તોય તે સવારમાં લગ્નમાં જવાનું હતું, એટલે તો ભાઈ ઊંઘ તો આવતી જ હતી, પણ ક્યાં જવું, લગ્નમાં તો જવું જ પડે. ભાઈ લગ્ન ગાળો તો બહુ જોરદાર જામ્યો છે. જો કામે જ આવી તો લગ્ન રહી જાય, અને જો લગ્નમાં જ આવી ને તો જગ્યા વહી જાય છે જ, એવું શું કરવું યાર. આપણે આવી ગયા વલભીપુરને, હવે તો આપણે તૈયાર થઈ નીકળવાનું હમટિયાળા બાજુ. હમટિયાળા પહોંચીને વરરાજાને ભાઈ અરે એક ફોટોગ્રાફી કરી લીધી છે, યાદગાર રહી જાય ને. પછી તો એક સીન લઈ લીધો બધા પીરસવાળા ભાઈબંધનો. તમને ગમે એમ લાગતું હોય, આપણો પ્રસંગ તો ભાઈ આપણા ભાઈબંધ સિવાય તો નીકળે જ નહીં હો. આપણે કંઈક ગયા હોય તો પાછું આપણે લઈ લીધી ડીશ અને બે ગઈ છે જમવા. ફટાફટ જમીન પછી તો આપણે એક મહેમાન આવ્યા હતા બરવાળાથી, ચેતન વીરગામાં. પણ મારી જોડે બ્લોગર છે એટલે થોડોક સપોર્ટ એને પણ કરી દેજો હો મારા કાલે જાવ. પછી તો ભાઈ ભાઈબંધોને પરાણે બટકા ખવડાવીને વરરાજાને બે દીધો જમવાનું.
તે અમારો પિતલી ભાઈબંધ.